ભાવનગર શહેરમાં બેંક રિકવરી એજન્ટોની દાદાગીરીનો એક અત્યંત ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શહેરના રિંગ રોડ પર આવેલા સિલ્વર સ્કાય કોમ્પ્લેક્સમાં the cake point નામની દુકાન ધરાવતા વેપારી પ્રતીકભાઈ ભીમજીભાઈ પાંગર પર રિકવરી માટે આવેલા 6થી 7 શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. બેંકના હપ્તાની વસૂલાત માટે આવેલા એજન્ટોએ કાયદો હાથમાં લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની વિગતો મુજબ, પ્રતીકભાઈએ એક્સિસ બેંકમાંથી અંદાજે 2 લાખ રૂપિયાની લોન લીધી હતી, જેમના કેટલાક હપ્તા ભરવાના બાકી હતા. આ રકમની રિકવરી માટે પહોંચેલા એજન્ટોએ વેપારી સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. જોતા જોતામાં મામલો એટલો બિચક્યો હતો કે ઉશ્કેરાયેલા એજન્ટોએ વેપારીની દુકાનમાં રહેલી છરી ઉઠાવી તેમના પર જ હુમલો કરી દીધો હતો. આ હુમલામાં વેપારી પ્રતીકભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. લોન રિકવરીના નામે થયેલી આ ગુંડાગીરીને પગલે સ્થાનિક વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
નામ?
પાંગળ પ્રતિક ભીમજીભાઈ.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
રિંગ રોડ સિલ્વર સ્કાય કોમ્પ્લેક્સમાંથી આવું છું. એક્સિસ બેંકવાળા આવ્યા હતા ક્રેડિટ કાર્ડને લોન માટે. તમારે ગમે એમ કરીને પૈસા ભરવા પડશે. મેં કીધું મહિનો પછી ભરીશ, અત્યારે નથી પૈસા મારી પાસે.
કેટલી રકમ?
પુષ્પરાજસિંહ અને ઋષિરાજસિંહ એ બધા ફોન આવતા મારી ઉપર કે હપ્તા ભરી દો એમ. મેં કીધું મહિનો ખમો, અત્યારે પૈસા નથી. તો પછી 6-7 જણા આવીને સીધો મારી ઉપર હુમલો કર્યો.
તમે લોન લીધી હતી કે એ લોકો આગળ લીધા હતા?
લોન લીધી હતી એક્સિસ બેંકમાંથી.
કઈ બેંકમાંથી?
એક્સિસ બેંકમાંથી.
આ બ્રાન્ચ કઈ જગ્યાએ આવેલી છે અને કેટલી લોન લીધી હતી?
2 લાખની લોન લીધેલી છે, અકવાડા બ્રાન્ચ છે.
અત્યારે હાલ એ લોકો દ્વારા તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે, તેમની પાસે શું શું હથિયાર હતા?
અત્યારે નહોતા એ લોકો પાસે. મારે કિચનમાં છરી હતી ને એ જ લીધી છે.
ઓકે, અત્યારે કોણ કોણ હતું, કાંઈ ઓળખો છો?
ના, કોઈને ઓળખતો નથી.
કેટલા વ્યક્તિઓ હતા સર?
6થી 7 જણા.
બનાવ કઈ જગ્યાએ બન્યો છે?
મારી શોપે, સિલ્વર સ્કાય કોમ્પ્લેક્સમાં the cake point કરીને છે.
કઈ જગ્યાએ છો?
હમ.